સુરત અડાજણ વિસ્તારમાં ચાલી રહેલા એક રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને લઈને સ્થાનિક રહીશો અને સામાજિક સંગઠનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. જણાયું છે કે આ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ 21 માળના 7 ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે અને તેમાં 800થી વધુ મિલકતો માત્ર એક જ ધર્મના સમુદાય અને મુસ્લિમોને વેચવા માટે પ્રયત્નશીલ બિલ્ડર્સ દ્વારા કાયદાના ઉલ્લંઘન કરીને તબદીલીઓ કરવામાં આવી રહી હોવાના આક્ષેપ સાથે કલેક્ટર કચેરીએ મોરચો પહોંચ્યો છે. આ અંગે અશાંત ધારા અંતર્ગત નાયબ collector, sub divisional magistrate, city પ્રાંત, અડાજણ, સુરત દ્વારા તારીખ 9/7/2025ની નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેમાં દર્શાવાયા મુજબ કેટલીક મિલકતો માટે કલમ 5(3)(1) હેઠળ તબદીલીની અરજીઓ થઈ હતી. ઉલ્લેખનીય છે કે આ તબદીલીઓ એવી મિલકતો માટે કરવામાં આવી છે કે જેનું હકીકતમાં અસ્તિત્વ જ નથી. આક્ષેપો મુજબ અરજદારો દ્વારા કોઈ પણ ખરીદદારના નામ કે સરનામાની વિગતો આપ્યા વિના તબદીલીઓ કરાવવામાં આવી છે. તેમજ બિલ્ડિંગોનું બાંધકામ મંજૂર થવા પહેલાં જ એક જ સમુદાયના નામે મિલકત તબદીલ કરવાનું કાવતરું અમલમાં મુકાયું છે, જે ગુજરાત અશાંત ધારા અધિનિયમ 1991ની કલમનો સ્પષ્ટ ઉલ્લંઘન ગણાય છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે આ પ્રકારના પ્રયત્નો સુરતમાં સમુદાયોના સાધારણ સહઅસ્તિત્વને ખંડિત કરીને એક ધાર્મિક સમૂહને કેન્દ્રમાં રાખી વસવાટની નીતિ ઘડી રહ્યા છે. તેમનું કહેવું છે કે આવા કાવતરાઓ પાછળ ચોક્કસ બિલ્ડર્સ અને એજન્ટો કાર્યરત છે, જેઓ આર્થિક લાભ માટે અને ધર્મના આધાર પર વસવાટના મોડેલને આગળ ધપાવવા માંગે છે. અંતે સ્થાનિક હિન્દુ સમુદાયે આ પ્રક્રિયાને સુનિયોજિત ષડયંત્ર તરીકે વર્ણવી તાત્કાલિક અસરથી તટસ્થ તપાસ અને કાનૂની પગલાંની માંગ ઉઠાવી છે.
જય શ્રી રામ. મારું નામ શિવલહેરી ગોસ્વામી. હું ગોરાટ હનુમાન મંદિરનો પૂજારી છું અને આ મંદિર એક એવું ધાર્મિક આસ્થાનું સ્થાન છે. ત્યાં અનેક લોકો ત્યાં દર્શને આવે છે અને ત્યાં હવે બાજુની અંદર જે મુસ્લિમ લોકો રહેવા માટે થઈને જે ફ્લેટ બનાવે છે એ ખરેખર ધર્મને હાનિકારક છે. તો ખાલી સુરતના લોકો નહીં, ગુજરાતના લોકો અને ભારતના લોકો ત્યાં મંદિરે માનતા માનવા આવે છે. તો પછી આ ભારતની અંદર જે અશાંત ધારાનો કાયદો છે એ કેમ લાગુ નથી? આમ કાંઈ સમજાતું નથી. આ એકવાર અમે રજૂઆત નથી કરી, અનેક વાર અમે આ રજૂઆત કરી, પણ તેમ છતાં સુરતની અધિકારીઓ કે સુરતના જે કાંઈ રાજકારણીઓ હોય, કોઈ હિન્દુ પ્રત્યે કોઈ લાગણી નથી. જ્યારે મત જોતા હોય છે ભાજપને, ત્યારે હિન્દુ પ્રત્યે કેસરી નારો લગાવે છે, કેસરી ભગવાનો ઉપયોગ કરે છે અને ત્યારે ધર્મની વાત આવે ત્યારે કેસરીને ભૂલી જાય છે. ખરેખર આ અન્યાય છે. હવે અમે હિન્દુઓ જ્યાં સુધી પ્રેમથી બધાની સાથે માગણી કરીએ ત્યાં સુધી બરોબર છે. ત્યાર પછી અમારે એવું ન બને કે અમારે ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડે. જય શ્રી રામ.